માતે માં બીજા વગડાના વા કહેવતને ખોટી સાબિત કરતી અભગણી મહિલા બાળકને જન્મ આપી કેનાલમાં ત્યજી દેવાનો સનસની કિસ્સો સામે આવ્યો. ડભોઈ તાલુકાના બાણજ તરફ નર્મદા કેનાલ પર કોઈ પ્રસૂતા દ્વારા ડિલિવરી પછી બાળકને ત્યજી દઈ અને કેનાલ પર મૂકી દેતા તેની જાણ એકસો આઠ એમ્બ્યુલન્સ મોટા ફોફળિયાને થતાં તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી અને બાળકને ચાલુમાં સારવાર આપી મોટા ફોફળિયા સામૂહિક આરોગ્ય હોસ્પિટલમાં બાળ નિષ્ણાત ડોક્ટરની નિગરાણી હેઠળ સોંપેલ છે. આજરોજ તારીખ એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ મોટા ફોફળિયા મુકામે સવારના અગિયાર વાગે એકસો આઠ ઉપર મેસેજ આવ્યો કે ટીંબરવાથી બાણજ નર્મદા કેનાલ ઉપર કોઈ અજાણી વ્યક્તિએ તાજું જન્મેલ બાળક તરછોડી દીધેલ છે, તેથી આ બાળકને લેવા આવો. તાત્કાલિક એકસો આઠના પાયલોટ મહેન્દ્રસિંહ ડોડિયા અને ઈએમટી સૌરભભાઈ વણકર ગણતરીની મિનિટોમાં જ સ્થળ પર પહોંચી ગયા હતા અને તાજા જ જન્મેલા બાળકની જરૂરી સારવાર અને કેર કરતા કરતા મોટા ફોફળિયા શ્રી સી એ પટેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં નિષ્ણાત તબીબ ડોક્ટર નીરવ પટેલની નિગરાણીમાં સોંપેલ છે. સામૂહિક આરોગ્ય કેન્દ્રના સૂત્રો દ્વારા જાણવા મળ્યું કે બાળકનું વજન બે કિલો ત્રણસો ગ્રામ છે અને તે તંદુરસ્ત છે અને પૂરા મહિને કદાચ આ કેનાલ ઉપર જ ડિલિવરી કરાયેલ છે. નાળ પણ કાપેલ નથી અને બાળકને ત્યજી દેવામાં આવેલ છે, કારણ કે સ્થળ પર પ્લેસેન્ટાના ચિહ્નો દેખાઈ આવ્યા છે. એકસો આઠ એમ્બ્યુલન્સના પાયલોટ તથા ઈએમટીની સમય સૂચકતાથી આ બાળકને સમયસર મોટા ફોફળિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં લાવવાથી બાળકની જિંદગી બચી ગયેલ છે. બે દિવસથી સંપૂર્ણ સારવાર બાદ કોઈ મળે નહીં તો વડોદરા શિશુ કેન્દ્રમાં સોંપવામાં આવશે. સામૂહિક આરોગ્ય કેન્દ્ર દ્વારા શિનોર પોલીસને આ બાબતની કાયદેસર જાણ કરવામાં આવેલ છે, પરંતુ શિનોર પોલીસ માટે આ કેસ નોંધાવો કે કેમ તે સ્થળ બાબતે નક્કી નથી, કારણ કે ટીંબરવા શિનોર તાલુકામાં આવેલ છે, બાણજ ડભોઈ તાલુકામાં આવેલ છે અને વેમાર કરજણ તાલુકામાં આવેલ છે. આ ત્રણ ગામોના ત્રિભેટા ઉપર કેનાલ પાસેથી મળેલ છે, જેથી આ કેસ ક્યાં નોંધાય તે પણ જાણવું જરૂરી બનશે. ફઝલ રઝાક ખત્રી, karjan sandesh news, Dabhoi.